આપણે રાજકોટ વાળા વિપુલભાઈ. हाँ भाई हो गई, अभी सो गई, अभी सो रही भाई, आराम में अभी अभी उठाते अभी उसको भैया को. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે ભરવાની છે ગાંધીધામની ગાડી પાસે. આજે આપણે સંજયભાઈની ભરાઈ ગયા અમદાવાદમાં અને આપણે અહીંયા પહોંચી ગયા. ગાડી ભરવાની હતી અહીંયા તો અધૂરી અહીંથી થોડીક વાર પછી ગળું ભરવાનું, તો ગળું આપણે પહોંચી ગયા ભરવા. આપણે ભરા તમારે લાગે કેમ કે આપણે જવાનું ગાંધીધામ હોય એટલે તમને ખબર હોય કે નિરાંતે જ નીકળવાનું થાય. તો રમેશભાઈને આપણે ગાડી ભરીને ડાયરેક્ટ પહોંચી ગયા. ડીઝલ નાખો, ટાંકી ફૂલ કરાવીને ડાયરેક્ટ આડે વગડે જવા દેવાની છે. કેમ કે આપણે હારો અત્યારે ગાડી તો કોઈ છે નહીં, પણ જો કેળામાં કોઈક ભેગું થઈ જાય તો માતાજીની દયા તો આપણી ગાડી પહોંચી જાય. તો ડીઝલ આપણે ટાંકી ડાયરેક્ટ ફૂલ જ કરાવતા હોય, તમને ખબર છે, ફૂલ કરાવીને ડાયરેક્ટ નીકળી જ જતા, ડાયરેક્ટ હોય હોય જતા હતા જ. તો આપણે આપણા ભેગું કોઈ છે જ નહીં. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આપણે ભાગ્યા અત્યારે ગાંધીધામ જાય, ગાડી ગળુથી નીકળી ગઈ ભરીને, કઈ એની સાત વાગ્યા નીકળી જાય એટલે અટાણે પૈસા કેશોદ પહોંચી ગયા કેશોદ. આપણે જવાનું ગાંધીધામ છે એટલે રિટર્ન કઈ છે નહીં હસતા, રિટર્ન કઈ મળ્યું નથી. એ મારા ભાઈ વિડીયોમાં તમે છેલ્લા લગન બનાવી રહેજો. સવારે કઈ રીતના ગોતીએ અને હું છે ને બધી તમને કહે. સવારે ખાલી થાય પછી ગોતશું આપણે, કેમ કે નવા વેપારીમાં છે એટલે ખબર ન પડે ભાઈ ખાલી થાય કે ન થાય. એટલે આપણે વહેલા વહેલા તો કાઢ નાખે, સાત વાગે કાઢ નાખે, એટલે સવારે છ વાગે તો આપણે પહોંચવાનું છે એટલે વાંધો નહીં. નિરાંતે જાય તો કઈ વાંધો ઉતામળ ઉતામળ છે નહીં આપણે. તો તે છતાંય તમને હું કહી દઉં કે સવારે કઈ રિટર્ન ભાડું મળ્યું નહીં, તમે વિડીયોમાં બનાવી રહેજો તો ખબર પડી જાય કે આપણે રિટર્ન ભાડું કેમ ગોતીએ, એ તમે ખાલી જોઈજો. અત્યારે બાકી ભાઈને તમને ખબર છે કે જય મયુરભાઈ નીકળે એટલે રિટર્ન ભાડું હોય તો અહીંયા જ નીકળે, ત્યાં લગન નીકળે નહીં. પણ આજ નસીરે નીકળી ગયા. રિટર્ન ગોતવાનું છે તમને આજ સમજાવ્યું વિડીયોમાં કે કેમ ગોતી નહીં. એટલે મારા કલેજા તો બધાને આખા વિડીયોમાં બન્યા રહેજો છેલ્લા લગન. પછી ન કહેતા કે મયુરભાઈ અમને તો કઈ ખબર પડી નહીં, જે નહીં ભેગું થાય, એટલે છેલ્લા લગન બન્યા રહેજો. આખો વીડિયો જોઈજો મારો, અડધો વીડિયો જોઈને ન ભાગ્યા હતા પછી ભાઈ તમને ગ્રુપમાં પાછા કહો કે ભાઈ મયુરભાઈ અમને તો નથી લીધા તો તમને કેમ લેવા ભાઈ. હાલ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક દબાવી દેજો ને શેર ને કરી દેજો આડે વગડે મારા કલે જાવ. તો વિડીયોમાં છેલ્લા લગન બન્યા રહે. તો આપણે વીડિયો હવે અહીંથી ઉપાડ લે ચાલુ આડે વગડે. જય દ્વારકાધીશ. સીધા પોતે ગયા મામાદેવ. તો મામાદેવ આપણે રાહુલભાઈ આવવાના હતા. રાહુલભાઈ આપણે ખબર હોય તો હજી જૂના આપણા જાણીતા, તમે નહીં ઓળખતા હોય કેમ કે એ આપણે કોઈ દી મુલાકાત તો નથી, પણ ટૂંકમાં પહેલાં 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 અમે જે આઠ ફૂટ હાંકતા ને બોલેરો, ત્યાં અમારે ભેગો રાહુલભાઈ હાંકતો ગાડી, તો એના હાથ ભેગા થયા. તો આપણે પાછા હરે કૃષ્ણમાં ખાવાનું રાખ્યું મેં રાહુલભાઈ. આ રાહુલભાઈ હવે તો આપણે મુલાકાત થતી જ રહે, કેમ કે પાછા એ બોલેરામાં ચડી ગયા, અહીંયા મૂકી દીધું, મેં મૂકી દીધું. પછી આ ભાઈએ જોતો ખરી ભર્યું હતું ને આ જો બોલેરો આડન વગડે આપણે કામ કે પિકઅપ મેં ઓલો કેમ્પર બોલેરો આવે ને એ આપણે સમજો ને રાજ્ય આપણે કંસમાં જતો હતો ને જોતો ખરા આડે ને વગડે એન્જિન નીકળી ગયું ભાઈ, એવું બધું ભટકાણો. તો ગાડી મારા ભાઈ નિરાય ત્યાં કઈ વધારે શૂટ ન કરાય.
भाई आराम में अभी अभी उठाते अभी उसको भैया को।
ખાલી કરવાનું તો અહીંયા પહોંચી ગયા આપણે ડાયરેક્ટ. તો આ ગાડી પણ એક છે અહીં ટ્રકની, આપણે ગામની જ છે, કુકસવાડાની જ છે અમારા ગામની. તો આપણે સુઈ જાઉં, હવે વેપારી આવીને ઉઠાડીએ તો ભરવા જવાનું છે, અત્યારે નક્કી કંઈ છે નહીં. એટલે મારા ભાઈ હવે આપણે અહીં સુઈ જઈએ ને શું કહેવાય કે સવારના તમે જોઈજો કે કઈ રીતના ભાડું આપણે ગોતીએ ને કઈ રીતના શું છે આખું ઓલું કરીએ, ગ્રુપમાંથી મળે કે ફોન કરીને મળે, જોઈએ. સવાર થાય ત્યાં ખબર પડે, ત્યાં લગન ખબર કંઈ પડવાની છે નહીં. હવે અંધારું હતું, આમ જોઈ લો આપણે સુઈ ગયા હતા ને પછી સવારના ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ.
ને ખાલી કરીને આવી ગયા ને હવે લીમડાની ચાય આવી બેસીને ગાડી ભાડું ગોતી આવડે ભાઈ.
આપણે નીકળી ગયા લીમડાને છોઈ હવે જઈ ને ભાડું આરામથી ગોતશું કે ભાડું મળે કે ન મળે.
મળી જાય તો ઠીક છે, બાકી નવેડે સુઈ જવાનું થાય.
ત્યાં પછી ત્યાં આપણો સબસ્ક્રાઈબર આવી ગયો હતો, વિપુલભાઈ કરીને છે રાજકોટના. આ ભાઈ આપણો સબસ્ક્રાઈબર છે. તો મારા વારે ભાઈ કે મને કે મયુરભાઈ આપણે ચા પીએ, તો કાલો વાંધો નહીં, તો ચા પીએ. ચા પાણી બે ભાઈ એ ભાઈને નક્કી થઈ ગયું. તો મને કે ભાઈ તમારે ભરવાનું છે. મેં કે નહીં ભાઈ મારે નક્કી થઈ ગયું, તેલ ભરવાનું નક્કી થઈ ગયું. તો મને કાલો વાંધો નહીં, તો બે ભાઈઓ હોઈ જાઉં. પછી આપણે કંપની પહોંચી ગયા તો કંપનીની અંદર આપણો ફોન છે ને અંદર લઈ લે. તો આપણે સમજી લો કે હજી વારો નતા હોય ત્યાં આપણે ભાઈની ગાડીમાં ટેટી કાઢી હતી, તો આપણે ટેટી ખાઈ લઈ, ભૂખ લાગી હતી.
ખાવાનું કઈ મળ્યું નહીં ભાઈ. હાકર ટેટી અહીં પડી હતી, આપણે લઈ લીધી, દોસ્તાર પાસેથી ખાઈએ.
તો આમાં ક્યાંય જમવું કંઈ હોટલ બોટલ કંઈ હતી નહીં, તો આપણે નીકળી ગયા ભરીને ભાઈ. હવે
એટલે બે કલાકથી મારો ફોન લઈ લીધો, જેવો ભરવા પડતો ને એવો ડાયરેક્ટ કંપનીની અંદર ગયો ને એટલે એન્ટ્રી કરાવી એટલે ડાયરેક્ટ જ કીધું ભાઈ કે મોબાઈલ જમા કરાવવાનો છે. અરે બાપા, બે ની માથે ત્રણ કલાક થાય ભાઈ, ન્યા ન્યા ત્રણ કલાક ત્રણ કલાકથી મારો ફોન સ્વિચ ઓફ હતો. મને અત્યારે આપણે ટેન્શન કે ભાઈ કોઈ ફોન કરશે, ઘરેથી ફોન આવી છે, તો કઈ કીધા વગરનો ડાયરેક્ટ ફોન જમા કરાવી દીધો. તો વાર કેટલું ઓલું લાગે. અરે યાર ભાઈ હાવ ગોટે ચડી ગઈ મારી વાત જ પૂછો મારા ભાઈ. અટાણે શેઠ નીકળ્યો હું કંપનીને બાર બાર આવીને ડાયરેક્ટ ફોન કરી, પેલા ઘરે ફોન કર્યો કે આમ હતું એટલે ફોન સ્વિચ ઓફ હતો. પછી ડાયરેક્ટ અટાણે નીકળી ગયા ને હવે આપણે સમજી લો ને કે તેલ ભર્યું એટલે મોરબી વાનું છે આપણે જેતપુરનું, એટલે પૂછ્યું ત્યાં વાર લાયક છે, એટલે સવારના જ ખાલી થાય એટલે કંઈ ટેન્શન વિનાની વાત છે. સવારે તો સવારે ખાલી કરી દે, પણ હવે વિડીયોમાં બન્યા રહી ગયો છેલ્લે લગન. ભાડું તમને ખબર હે ને કેમ મળી ગયું હોય, હવે જ મળી ગયો. તો આ ટપાલે આવી ગઈ. ટપાલમાં કંપનીમાં વાર લાગે યાર, ગાડી તો કઈ લોડ થઈ ગઈ હતી પણ મોબાઈલ નતો આપ્યો. અંદર કંપનીની અંદર ત્રણ કલાક પૂરેપૂરી અંદર બેઠો ને મોબાઈલ વિનાનો ભાઈ હાવ ગોટે ચડી ગઈ. હા ઘડીક આઈને ઘડીક આને ઘડીક આઈને યાર રખડા રખડ. ચાલો બધાને જય દ્વારકાધીશ. તો વિડીયોમાં બના રહીજો. આપણે નીકળી જાવ, ખાલી કરવાનું છે જેતપુર સિવાય હવે ત્યાં ભેગા થાવું ને ભેગા થાવું તો એમાં જમવા ટાણે સાંજને ત્યાં હું હું એને ચર્ચા કરી લે હું. તો જય માતાજી. જેતપુર પતી ગઈ ગાડી. હા યા હો ભાઈ, સિંગ ચોક જવાનું છે, સિંગ ચોક ખાલી કરવા. આગળ ખાલી કરવા જાય અહીંયા પોતીને તમને પાછા ભેગા થાય મારા કલે જવા ખાલી.
ગાડી હવે ખાલી થવા લાગી ગઈ ડાયરેક્ટ, જો તમને દેખાય. આ ભાઈ કે પહેલાં ચા પાણી લો પછી ખાલી કરવા વરગીએ. તો હું કે વરગીએ નહીં, કે આપણે તો ત્યાં બધી ખબર પડી કે ભાઈ આપણે ટેકાવાના હોય તો ટેકાવતા તો હાવ ભાઈ હાવ પૂરું થઈ ગયું. તો પચીસ કિલોના ડબ્બા આ અઢીસો ડબ્બા ખાલી કરો, ટેકા લગાવ્યા, ટેકાવા લાગ્યા તમારા ભાઈ. આ વીડિયો ભાઈ પૂરો કરી દઈએ.